નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આ ગુજરાત મોડલની વાતો ફક્ત વાતો જ રહી. આ છે આપણું ગુજરાત, આ છે ગુજરાતનો વિકાસ, જેમાં તેલના ભાવ આસમાને ચડેલા હોય, જેને લઈને નાના લોકોને થતી મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. આજે લોકો ભંગારના તેલના ડબ્બામાંથી તેલ કાઢી પોતાનું ગુજરાન ચલાવતા હોય તેવું સામે આવી રહ્યું છે. તો સરકાર શું કરી રહી છે? સરકાર ખાલી વાતો જ કરે છે. આજે શાકભાજીની અંદરમાં લસણ પાંચસો કિલો રૂપિયા, ડુંગળી એંસી કિલો, શાકભાજી સોથી દોઢસો કિલો, અન્ય ખાદ્ય ચીજવસ્તુઓમાં જેમ કે ટામેટા, બાટેટા, હર કોઈ ચીજમાં આટલો બધો ભાવ વધારો હોવાને કારણે નાના માણસો એક ટાઈમ જમવું પણ અઘરું દેખાઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો ઉપલેટામાં જે લોકો ફેર્યા છે તે લોકો પોતાના પરિવારને નિભાવવા કામગીરી કરતા હોય અને તેલ જે લોકો ખાલી થયેલા ડબ્બાને ફેંકી દેતા હોય તેવા ડબ્બામાંથી તેલ કાઢી અને પોતાના પરિવારને ખવડાવતા હોય. આવી પરિસ્થિતિ સામે આવી ગુજરાતની તો ખરેખર કઈ રીતનું મોડલ છે તે એક મોટો સવાલ છે. આજે ગરીબ માણસને કસ્તુરી ગણાવતી ડુંગળી આસમાને પહોંચેલી, આજે લસણ તે પણ આસમાને થતાં ગુજરાત સરકાર કોઈ જાતનું ધ્યાન ન દોરતી હોય અને પોતે પોતાની મનમાની ચલાવી રહી હોય તેવું લાગી રહ્યું છે. ખેડૂતો અવારનવાર આત્મહત્યા કરતા હોય અને સુરતની અંદરમાં હીરા ઉદ્યોગ પણ ઘણીવાર હીરાના કારીગરો આત્મહત્યા કરતા હોય, છતાં હજી સુધી સરકાર કોઈ પણ ધ્યાન ન લેતી હોય. આ મૂંગી સરકાર આંધળાબેરી દેખાઈ રહી છે. આજે ઘણા કિસ્સાઓ તો એવા પણ દેખાઈ રહ્યા છે કે ખેડૂતોના ભારે વરસાદને કારણે ખેતીમાં નુકસાન થયું છે, તેની પણ સહાયતા નથી મળતી. યુવાઓને રોજગાર નથી મળતું. મોંઘવારીના કારણે અને ઘરની પરિસ્થિતિને કારણે બાળકોની ફી આજના મોંઘવારીથી કંટાળીને સુસાઇડ કરી રહ્યા છે. ખરેખર વિકાસની વાતો તો વાતો જ રહી છે. મોબાઈલ રિચાર્જ મોંઘું, લાઇટ બિલ મોંઘું, ટીવી રિચાર્જ મોંઘું, ગેસ સિલિન્ડર મોંઘું. પ્રજાના પ્રશ્ન છે કે અચ્છે દિન કબ આએંગે? Bureau chief Asif Khokhar, satyna shikhar news, Ramesh સત્યની સાથે.